Hello everyone, good morning, welcome back to my new vlog. કેમ છો તમે બધા? તો આપણા એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. અને ચાલો, સવાર સવારમાં આજ તો હે સન્ડે, રવિવાર, તો આપણે જવાનું છે આજ અડધો બપોર કામે. અને કામે આજ તો બ્લોગ નહીં બને આપણે, અને આવીને બનાવશીએ આપણે. તો ચાલો, અત્યારે હું નીકળું છું ઘરે. ફ્રેશ થઈ ગયા છે, નાસ્તા પાણી થઈ ગયા છે, વાગી ગયા છે 10:15. તો ચાલો, હું નીકળું છું કાંઈ એમ દુકાને. તમે બધા બ્લોગમાં બન્યા રહ્યો. બ્લોગ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો, વિડીયોને લાઈક કરી દો, કોમેન્ટ કરવાનું બિલકુલ ન ભૂલતા. તમે બધા બ્લોગ જોતા રહ્યો. મળી પાછા દુકાનેથી ઘરે આવીને.
ચાલો મિત્રો, આપણે આવી ગયા હતી કામેથી ઘરે અને જમી નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા છીએ. હવે જવાનું છે આપણે નમાઝ પઢવા. તો આપણે જઈશી ગેબનશાહ બાપુની દરગાહે નમાઝ પઢવા. તો ચાલો, હું નીકળું છું. તમે બધા વ્લોગમાં બન્યા રહ્યો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી લો સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દો લાઈક. ચાલો આપણે નીકળી.
તો મિત્રો, આપણે પહોંચી ગયા હતા ગેબનશાહ બાપુની દરગાહે અને આપણે આવ્યા હતા નમાઝ પઢવા, દુઆ સલામ કરવા. તો આપણે નમાઝ પણ પઢી લીધી છે, દુઆ સલામ પણ કરી લીધા છે અને કેટલું સુભાન અલ્લાહ ડેકોરેશન પણ કરેલું છે દરગાહ શરીફમાં.
તો મિત્રો, હવે આપણે આવ્યા હતા ગેબનશાહ બાપુની દરગાહે દુઆ સલામ કરવા, નમાઝ પઢવા. તો આપણે નમાઝ પઢી લીધી છે, દુઆ સલામ કરી લીધા છે. અને આપણી યારે છે આપણા ફેજલભાઈ. તો શું કે ફેજલભાઈ? જો અમે બે આવ્યા હતા, નમાઝ પઢી લીધી, દુઆ સલામ કરી લીધા. તો હવે આપણે જવાનું છે ઘરે. તો ચાલો હવે આપણે નીકળી ઘરે.
તો મિત્રો, આપણે દરગાહેથી નમાઝ પઢીને દુઆ સલામ કરીને પહોંચી ગયા છીએ હવે આપણે ઘરે. અને ચાલો, પડી ગઈ છે સાંજ, ત્રાંબીની નમાઝ પણ પડી આવ્યા છે ને હવે આવી ગયા છે આપણે ઘરે. તો ચાલો, હવે ફૂલ ફાસ્ટ લાગી છે ભૂખ અને હવે આપણે પહેલાં હવે ખાઈ લઈ, પછી વિડીયોને કરવાનો છે એડિટ. તો આપણે પહેલાં જમી લઈ ગયા એમ, ત્યાં સુધી તમે બધા બ્લોગમાં બન્યા રહ્યો.
હા, તો મિત્રો, હવે આપણે ખાઈ પીને થઈ ગયા છીએ ફ્રી અને ખાઈ પી લીધું આપણે મસ્ત મજાનું. તો ચાલો, હવે આપણે વિડીયોને કરવાનો છે એડિટ અને આ વિડીયોને કરીએ આપણે એન્ડ. તો મિત્રો, વિડીયોમાં મજા આવી હોય તો વિડીયોને કરી દેજો લાઈક, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો, વિડીયોને શેર કરજો. અને ચાલો, ગુડ નાઇટ, બાય બાય. વિડીયોને કરી end. Good night, bye bye.